હાલ મકર સંક્રાંતિનો પર્વની ઉજવણી તમામ લોકો કરી રહ્યા છે, ત્યારે પૂર્વ મુખ્યમંત્રી આપણી સાથે છે, સીધા તેમની સાથે વાત કરીએ. શું કહેશો વિજયભાઈ, પરિવાર સાથે મકર સંક્રાંતિની ઉજવણી?
મકર સંક્રાંતિ એ ગુજરાતનો એક પ્રિય તહેવાર છે અને આજે પવન પણ સારો છે. લગભગ આજને દિવસે જનતા અગાસીને ધાબા ઉપર હોય છે અને ત્યારે અત્યારે પવન પણ સારો છે, પતંગો પણ ઉડી રહી છે. 22 તારીખે ભગવાન રામની સ્થાપના થવાની છે, મંદિર બની રહ્યું છે, મૂર્તિ પ્રતિષ્ઠાન થવાની છે, ત્યારે એક અનેરો ઉત્સાહ આજે લોકોમાં જોવા મળી રહ્યો છે અને રામનો પવન, રામમય દેશ આજે જોઈ રહ્યા છીએ આપણે. અને ત્યારે બીજી તરફ મોદીજી અને મોદીજીએ 10 વર્ષમાં કરેલી કામગીરી, એક ભરોસો, વિશ્વાસ, પ્રેમ, તો મોદીનો પવન પણ ફૂંકાઈ રહ્યો છે. એટલે 2024નું વર્ષ દેશના ભવિષ્ય માટે જબરજસ્ત રહેશે અને ભારત પ્રગતિ કરશે. ભાજપની ત્રીજી વખત મોદીજીના નેતૃત્વમાં સરકાર બનશે.
શું લાગે છે, ગુજરાતમાં કઈ પ્રકારનું પરિણામ હશે? ગત વખતે સારું પરિણામ આવ્યું, 26 26 બેઠક હતી. ગુજરાતમાં કેવું પરિણામ આવશે ને દેશમાં કેટલી સીટ આવશે, શું લાગે છે આપને?
26એ 26 બેઠકો ભાજપની રહેશે અને દેશમાં પણ ભાજપને ખૂબ સારી બહુમતીથી બેઠકો મળશે,
જેમ રામમય પવન બની ગયો છે એમ ભાજપનો પણ પવન યથાવત રહેવાનો છે?
યથાવત રહેશે. ભાજપની પતંગો જ ચગશે.
લોકોને શું સંદેશો દેવા માંગો છો મકર સંક્રાંતિ પર્વને લઈને?
બસ બધાને ખૂબ ખૂબ શુભકામનાઓ અને આવો 2024નું ભારતના નિર્માણમાં રામ મંદિરથી લઈ અને ચૂંટણીમાં આપણે સૌ રાષ્ટ્રહિતમાં સાથે રહીએ એ જ સંદેશ. ભાજપ જે સોંપે.
ચોક્કસપણે ભારતીય જનતા પાર્ટી દ્વારા જે પ્રકારની જવાબદારી સોંપવામાં આવશે તે પ્રકારની જવાબદારી તેઓ નિભાવશે અને હાલ અત્યારે પરિવાર મિત્રો સાથે કહી શકાય કે તેઓ મકર સંક્રાંતિ પર્વની ઉજવણી છે તે કરી રહ્યા છે. ખાસ કરીને મહિલા મિત્રો પણ સાથે છે, અંજલિબેન રૂપાણી પણ અહીં સાથે છે. તમામ લોકો દ્વારા કહી શકાય કે મકર સંક્રાંતિ પર્વની ધામધૂમપૂર્વકની જે ઉજવણી છે તે કરવામાં આવી રહી છે અને ખાસ તમામ કહી શકાય કે બહેનો છે તેઓ પણ અહીં છે. ખાસ કરીને યુવાનો પણ ખાસ કરીને મકર સંક્રાંતિ પર્વની ઉજવણી છે તે કરી રહ્યા છે અને ખાસ કરીને પરિવારના સભ્યો પણ આપણે સાથે છે, આપણે તેમની સાથે પણ વાત કરીશું. ખાસ કરીને અંજલિબેન પણ છે. શું કહેશો બેન, પરિવાર સાથે મકર સંક્રાંતિ પર્વની ઉજવણી કરી રહ્યા છો?
અમારા આડોશી પાડોશી અને પરિવાર સાથે હર હંમેશની જેમ આ વર્ષે પણ સંક્રાંતિની ઉજવણી કરી રહ્યા છીએ અને ખૂબ આનંદનો માહોલ છે. આપ જોઈ રહ્યા છો કે કેટલા લોકો આ અગાસીમાં ભેગા થયા છીએ અને બહુ જલસા કરી રહ્યા છે બધા. તલની સ્નિગ્ધતા અને ગોળની ગળાશ, એ તલ અને ગોળના લાડુ <coughs> બધાને ખવડાવતા હોઈએ છીએ આ દિવસે. એવી રીતે જ બધા હળી મળીને સંપીને આનંદ કરે એવી શુભેચ્છા.
તમામ લોકો હળીમળીને સાથે આનંદ કરે તે પ્રકારની શુભેચ્છા છે તેઓ પાઠવી રહ્યા છે. તેમના ખાસ કરીને આડોશ પાડોશના જે મહિલા મિત્રો છે તેમની સાથે પણ તેઓ મકર સંક્રાંતિની પર્વની ઉજવણી છે તે કરતા નજરે પડી રહ્યા છે. હાલ અત્યારે અહીં તમામ લોકો દ્વારા કહી શકાય કે મકર સંક્રાંતિ પર્વની ધામધૂમપૂર્વક ઉજવણી છે તે કરવામાં આવી રહી છે અને ખાસ કરીને યુવાનો છે તેઓ પણ કહી શકાય કે મકર સંક્રાંતિ પર્વની ઉજવણી કરતા નજરે પડી રહ્યા છે. આપણે તેમની સાથે પણ વાત કરવાનો પ્રયાસ કરીશું. ખાસ કરીને અહીં મુખ્યમંત્રી વિજય રૂપાણી દ્વારા તેમના પરિવારજનો સાથે અને મિત્રો સાથે ઉજવણી છે તે કરવામાં આવી રહી છે. ત્યારે ખાસ કરીને કહી શકાય કે અલગ અલગ લોકો પણ અહીં મકર સંક્રાંતિ પર્વની ઉજવણી કરી રહ્યા છે. શું કહેશો ખાસ પરિવારજનો સાથે અને ખાસ કરીને પૂર્વ મુખ્યમંત્રી સાથે મકર સંક્રાંતિની ઉજવણી?
ઉત્તરાયણનો પર્વ એ રીતનું છે કે બધા એક સાથે ધાબા અથવા અગાસી ઉપર ચડી અને પતંગની મજા માણે છે. સાથે અત્યારની સિઝનમાં બોર, જીંજરા, શેરડી એ બધું બી આ ટાઈમમાં આવે છે, એટલે ધાબા ઉપર ચીક્કી, તલસાંકળી એ બધું લઈ અને ધાબા ઉપર પતંગ ઉડાડી અને કાયપો છે એની જગ્યાએ જય શ્રી રામ બોલી અને ઉત્સાહ ઓર ઉત્સાહમાં આવીને પતંગ ઉડાવે છે. પવન પણ બહુ સારો છે, પતંગ પણ સારી એવી ચગી રહી છે. એટલે એ બધો આનંદ ગુજરાતવાસીઓ અને ગુજરાત બહારના લોકો પણ ટીવી દ્વારા, ટીવીના માધ્યમ દ્વારા પણ જોઈ અને એનો આનંદ લે છે. આ રીતે ઉત્તરાયણના પર્વમાં અને બીજું આજની દિવસે ફેક્ટરીઓ પણ બંધ, પૂરું ગુજરાત બંધ રહે છે અને એ રીતે બધા એક સાથે સગાવાલા મિત્રો ભેગા થઈને પતંગની મજા માણી રહ્યા છે.
પણ એક સાથે તમામ લોકો એકત્રિત થઈને પતંગની મજા છે માણી રહ્યા છે. ખાસ કરીને યુવાનો પણ આપણી સાથે છે. શું કહેશો, કઈ પ્રકારનો પવન છે, પતંગ ચગી રહી છે?
આ વખતે પવનની ગતિ બહુ સારી છે, સંક્રાંતની મજા વધારે છે. જેમ જેમ સમય જાય છે એમ પવન પણ વધતો જાય છે. ઉપરથી જે અયોધ્યામાં કામ થયેલું છે એ બહુ જબરદસ્ત થયેલું છે, એમાં સંક્રાંતની શોભા વધારે ગઈ છે.
અત્યારે શોભા છે સંક્રાંતની વધી ગઈ છે, કેમ કે ભવ્ય રામ મંદિર બને. આપ શું કહેશો, ખાસ કરીને મિત્રો સાથે પતંગ મહોત્સવની મોજ મળી રહ્યા છે?
આ સિઝન, આ તહેવારમાં તો એવી મજા આવે કે બધા ઘરના સાથીઓ બધા ભેગા થયા હોય અને એક જ ધાબે મળીને પતંગ ઉડાડતા હોય અને જય શ્રી રામનો નારો લગાડી છે અત્યારે.
અને હાલ અત્યારે તમામ જે યુવાનો છે જય શ્રી રામનો નારો છે એ લગાડી રહ્યા છે, કેમ કે અયોધ્યાની અંદર ભવ્ય રામ મંદિરનું નિર્માણ છે થઈ ગયું છે અને 22 તારીખના રોજ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થવા જઈ રહ્યું છે. ત્યારે ખાસ કરીને rajkot ખાતે પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી અને તેમના પરિવાર મિત્રો, આસપાસના જે પાડોશીઓ છે તેમની સાથે મકર સંક્રાંતિ પર્વની ઉજવણી કરી રહ્યા છે. આ તકે પૂર્વ મુખ્યમંત્રીએ પણ જણાવ્યું હતું કે ભારતીય જનતા પાર્ટી દ્વારા જે પ્રકારની જવાબદારી સોંપવામાં આવશે તેને લઈને તેઓ કામ કરશે. જે પ્રમાણે 2024માં કહી શકાય કે રામ નામનો અત્યારે પવન ચાલી રહ્યો છે, તે જ પ્રકારે 2024માં ભારતીય જનતા પાર્ટીનો પણ પ્રવાહ છે તે યથાવત ચાલુ રહેશે, તે પ્રકારનો પવન ફૂંકાતો રહેશે, તે પ્રકારની વાત પણ તેમણે કરી હતી. કેમેરા પર્સન ગૌતમ લશ્કરી સાથે દિલાવર સુડેસરા, chandni news, Rajkot.